એટલે મિત્રો, જો આજના બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો જો અત્યારમાં ટાઈટ આવતી છે અને તાપી લીધા અમે. જો માવો બનાવે ટીનાભાઈ. આ ભાઈ ગેમ રમે છે.
500માં 18 રૂપિયા.
તો હાલો, વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છીએ પાછા, આપણે જમીન આવી ગયા છે અહીંયા આરામ કરવા બાવળની છે. તો હાલો, અહીંયા ઘડીક આરામ કરવાનો છે ને પછી 2 વાગે એટલે પાછું સાહસ ચડી જવાનું છે.
એવો આ યલો એક નથી આવેલો.
શું કે નનું?
એટલે યલો તો નથી આમાં.
કેરડો નથી એમ આ જરા બોર. મિત્રો, જો અહીંયા બોર છે જેવા તેવા.
જો બીજી ત્યાં.
અહીંયા છે એક થોડાક પણ અંબા એમ નથી. એક બોરડી જવા અહીંયા છે મિત્રો.
આમ જો, આમ જો.
હાલે.
પાછળ આમ જો, આમ આયા આયા.
અહીંયા જો ઢીગલો છે, નનકું ભાળી ગયો ભાઈ. તો હાલો બધા મિત્રો બોર ખાવા ને વિડીયોને સબસ્ક્રાઈબ કરી ગયો, લાઈક કરી ગયો, શેર કરી ગયો. જો.
આવો.
જો આપણે અહીંયા આરામ કરવાનો છે હવે. જો મિત્રો, સા આવી ગયો છે ને જો ટીનાભાઈ બધા પીવે છે.
ઓલા કપ ભર્યા હોય તો બધા ભરી દે.
ગોગુ ચા પીવે.
ઈ પાસે નો.
ખાલી થઈ ગઈ.
આ વજન એમ ઘટે જ નહીં.
મસ્તી થઈ ગઈ.
હલ્લા.
ખોદા ખોદા લઈને હાલવા મળે ને એટલું વજન ન હોય.
ગોગુ જોવો હવે રમતું કેવી કરે. કપ લીધો એમાં આવા ફૂલડા કર્યા જુઓ.
હું આવું એમ કે હું આવું.
આ ગોગુ ને સોડી ને આ ગોગુ.
બીજો હોય ત્યાં બીજી વખત ખાવા થાય ને.
નનકો ક્યાં ગયો? વહી ગયો.
રમતું શરૂ કરી ગોગુએ.
છૂટા થઈ ગયા છે હવે. હાલો તો હવે કપાસ વાફવાનો છે. જો બધા છૂટા થઈ ગયા.
એ કાંઈ નહીં, કાંઈ નહીં, રવા દે. વિડીયો તારો નહીં હાલવાનો, બંધ કરી દે ભાઈ.
તો કાંઈ નહીં.
હા, જવા દો સબસ્ક્રાઈબર.
હાલો તો તેના ભાઈ ના પડી દીધી, વિડીયો નહીં હાલવાનો.
બંધ કરી દે કે.
તો હવે બંધ કરી દો.
એ મારી ભારી.
મિત્રો, અમે ઘરે આવી ગયા છીએ અને હવે જવાનું છે કપા ઠલવવા. તો અમે ચાર પાંચ જવાંદડા જ આવી છીએ કપા ઠલવવા. તો વિડીયોમાં બન્યા રહેજો, કપા ઠલવીએ એ તમને બતાવશું. હવે અહીંથી જવાનું છે આ ગામમાં. મિત્રો, જો અહીંયા આપણે કપા ઠલવવાનો છે. આવડો આ ભર્યું ટ્રેક્ટર, જો એટલો કપા ભરેલો છે અને આ રૂમમાં નાખવાનો છે. અહીંયા જો આ રૂમ આખી ભરેલી છે. આમાં કાલે નાખ્યો હતો ને આ ટ્રેક્ટરમાં છે એ બધું નાખવાનો છે. જો આ પ્લોટ છે કંઈક આવી રીતનો. પછી હાલ્યા આવે બે જવાંદડા એટલે વાટે ઊભા છે એ અહીં બેઠા. તો વિડીયોમાં બન્યા રહેજો. લીંબુડી, લીંબુ તો જોવો આવ્યા મિત્રો. લુમખા ને લુમખા. જો આવી રીતે ભરી લઈને ગયા. જો હવે એટલું લીધું છે મિત્રો. આગળ લેવા આવશે. મિત્રો, જોવો તો હજી ખેર નથી આવી ત્યાં અહીંયા જોવો તો પતંગ ઉડવા મીણી કેટલી. એક અહીંયા છે. જી. ને કંજી. ફાઇનલી મિત્રો, આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને હવે મળીએ કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.